દ્વારકાધીશ. જો આ નોરિયો પાણી પીએ છે, જોઈ લ્યો. પાણી પીને ભાગ્યો. જો હવે જાય છે, હવે ગાંઠિયા ખાશે. જો અહીંયા જાય છે, જો જાય, જો જાય, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. <laughs> ઓની કર ભાગી ગયો. મેં જો આ ગાંઠિયા પડ્યા અહીંયા, અમે ગાંઠિયા રાખ્યા છે ને, એ હમણાં ખાવા આવશે. હા, ઓની કર ભાગી ગયો, હમણાં આવશે. આની કર ગાંઠિયા ખાવા આવશે. જ્યાં ગાંઠિયા પડ્યા, દૂધ પીએ, ગાંઠિયા ખાય. આ નોરિયાનો જલસા થઈ પડ્યા. ભૂવા હતા ભલે આવ્યા સીતાવાડી માતાજી ઉપર. હા, નોરિયાનો જલસા થઈ પડ્યા. 10-12 નોરિયા છે. હા, બધા અહીંયા આવે છે. આ ગાંઠિયા ખાય, ખિસકોલી ગાંઠિયા ખાય, આ નોરિયા ગાંઠિયા ખાય, અને ભૂવા તો ટેસ્ટથી બેઠા હોય. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખિસ્ત્રીની વટાણાવાળા વાછરડાડા. હા, જય માતા ગૌરી આનંદન ગજાનંદ. જોઈ લ્યો, ચકડીઓની મોજ આવી ગઈ છે. હા, સીતા માતાજીની વાડી ઉપર વડલો છે અને વડલામાં મેં તગારો બાંધ્યો છે, એમાં બાજરો નાખ્યો. જોઈ લ્યો ચકડીઓ, જોઈ લ્યો. હે, અને આ કબૂતર જોઈ લ્યો, આ જોઈ લ્યો કબૂતર. હે, આ જુવાર હમણાં નાખી ને, એ જોયો જુવાર ખાવા આવ્યા છે. જોઈ લ્યો, ઘઉં ને જુવાર ને. હે, જોઈ લ્યો, બાજરો, ઘઉં ને જુવાર. હે, અને ચકલીઓની મોજ જોઈ લ્યો, ચકલીઓ જોઈ લ્યો, ચકલીઓ જોઈ લ્યો. તગારામાં આવો બધું ખાય છે. બે તગારા મેં બાંધ્યા, એક પાણીનો જો આ રહ્યો, બીજો એ પાણીનો ભર્યો છે. હજી બે બીજા બાંધવા છે. જોઈ લ્યો કેટલી ચકલી છે. જોઈ લ્યો, બાજરો ખાય છે. બાજરાનો આખો તગારો ભરી મૂક્યો સવારના. હે, સાંજ પડે તો આખો તગારો બાજરાનો ખાઈ જાય. જો 4-5, 3-4 કિલો બાજરો છે ને ખાઈ જાય. આ મોજ તો જો ભૂવા હતા ને. આવેડા જોઈ લ્યો, પાણીના ભૈરા પડ્યા છે. જો આ પાણીના વેડા ભૈરા પડ્યા છે, આને હવે સાફ કરવો છે. જો આ વેડાને, હે, સામે બે છેલ્લા વેડા ભૈરા પડ્યા છે, ત્રણ. હા, અને આ ચકલીઓ જોઈ લ્યો તમે, ચકલીઓની મોજ જોઈ લ્યો, જોઈ લ્યો, બાજરો ખાય છે. જો જોઈ લ્યો, હે, ટેસ્ટથી બાજરો ખાય છે. અહીંયા બાજરો એને કોણ આપે? સીતા માતાજી આપે. આ માતાજી સીતાજી છે ને, રામચંદ્ર કે અર્ધાગ્નિ, હે, કંઈક રાવણોને રણમાં રોડનારી, હે, જનકપુરની માતા જાનકી, લક્ષ્મી અંશા અવતાર ધારનારી માતા લક્ષ્મી અંશજીના અનુસાર અવતાર. જોઈ લ્યો કબૂતર.
જોઈ લ્યો, કેટલા કબૂતર છે, જોઈ લ્યો. લોકો કબૂતર, લોકો કબૂતર, જોઈ લ્યો. ગમે એટલી જુવાર નાખીએ ને ચટાક ચટાકો કરે હોય, ચટાકો કરે, ચટપટ ખાઈ જાય તરત જ. જેવી જુવાર નાખીએ ને એવી ખાઈ જાય. હા, પાછા પાણી એ પીએ. જો સામે કુંડો છે ને, એમાં પાણી છે, જો આમાં, એમાં પાણી પીએ છે. જો જો જરાક કંઈક એવું લાગે ને તો એટલે ભાગી જાય. કેમ કે એનું કારણ છે કે આ તો છે ને જંગલી પંખી છે. અને જો હવે પાછા આવીને વળી પાછા બેસી જશે, જુવાર ખાશે. જો આમાં જો આવીને બેસી જશે. જો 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 ઉતરી પડ્યા. એક રાઉન્ડ મારી આવે ખાલી, એવું લાગે ને શંકા જેવું, એટલે ઉડીને એક રાઉન્ડ મારી આવે, બાકી પાછા તરત જ આવી જાય. હા, એક ચકલી હોય પણ ઉડીને પછી તરત આવી જાય. જો આ બધા ઉડી અને કાંઈક એવું લાગે ને તો ઉડી જાય, વળી તરત આવી જાય. પછી ટીટોડીઓ આવે. જો ટીટોડી માતાજી બેઠી, જો હે બેઠી ટીટોડી બેઠી, જો આ બેઠી. હા, પછી હોલીઓ આવે, નાની નાની હોલીઓ આવે ને. આ ભૂવા હતા અહીંયા બેઠા હોય. જો હવેડા સાફ કરીશ, બરાબર. અને સામે કબૂતર ચણાય છે અને મારે હવે હવેડા સાફ કરવાના છે, તો હું સાફ કરીશ હવેડા. જો આ ભર્યા કુંડા પાણીના, જ્યાં કુંડામાં હમણાં પાણી નળથી મૂકીશ ને, મોટર ચાલુ છે. હા, અંદર ઝાડ પીએ છે. જય દ્વારકાધીશ. ભગવાન કરે ને એ કરાવે રાખવાનું. તો ઉજળ છે સાવ, 5-7 કિલોમીટરમાં ક્યાંય પાણીનું નામ નિશાન ન મળે. ખરેખર તો જંગલ ખાતાને આ વસ્તુ કરવી જોઈએ, તો જંગલ ખાતાવાળા તો કોઈ કરતા નથી. હે, તો આપણે જંગલ ખાતાવાળા, હે, એવું થોડું છે કે જંગલ ખાતાવાળા જ કરે ને આપણાથી ન થાય. આપણે કરીએ એ જંગલ ખાતાવાળા ન કરી શકે. હે, થોડીક મદદ હોય ને તો ઠીક રહીએ એમ. બીજું તો શું, પણ કોઈ ખાડા ખોદવાના ને રોપવાની ને તો માણસને એમ થાય, પણ અહીંયા તો કોઈ પૂછવું નથી કરતું. જોઈએ ભગત તમે શું કરો છો? હા, જો એ પાણી, જો આ બે પાણી પીવા આવ્યા છે, જોઈ લેજો. આ બધા પાણી પીવા આવ્યા, જો જોઈ લેજો. જો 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 પાણી પીએ વેળામાં પીએ છે ને, જોઈ લે, આખા ભર્યા છે વેળા પાણી પીએ. હા, જો જોઈ લ્યો. આ ભગવાનની દયા હે ને તો જો થઈ ગઈ, માતાજી સીતાજી પસંદ થઈ ગઈ પંખીડા ઉપર. હે, જય દ્વારકાધીશ, જય માતા ગૌરીનંદન ગજાનન, જય ખીત્રીને ગોઢાણા વાળા વાછરડાડા. આવા કાર્ય કરાવતા રહેજો ભુવા હતા ને.